જય માતાજી, રામ રામ સીતારામ. જો આ ખેતરમાં મકાઈ હતી, પણ આ ખેતર તો બહુ સારું ખેતર નહોતું ને ગરદણી કદાચ નહીં હોય, એટલે એવાને બહુ મકાઈ સારી નથી થઈ. જો ખેડીને કમ્પ્લીટ કરી નાખ્યું ફાંગા મારી, એટલે ખરેખર મકાઈ કર્યા જેવું આપણે આકોર ઘૂમરો મારવા જ આવ્યા. એને કે જો આ ખેતર સીધું ચોખ્ખું, અમારે કોઈ પ્લાવ કે ને ફાંગાઈ કે મારેલા હે. આમાં તો મકાઈ સારી નથી, કારણ કે એવા બહુ કંઈ પાણી નાન તેન નતા કાઢ્યા. એના કે મકાઈ આમાં તો બહુ નથી થઈ, નકર 550, 500 મણ, 600 મણ એવડી મકાઈ થાય. એના કે આ ચાઇલેજ બનાવે ની મકાઈ ખરેખર એમ તો વાયવા જેવી અને વવાય. જો મકાઈ, એને કે મકાઈનું કટિંગ હાલે, આમાં પોટા બોટા જબરા જબરા થાય, એક કે બે પોટા જ હોય. આ આપણે આમ ખાલી દાણા માટે વાવીએ ને આ મકાઈ, તો પણ 150 150 મણ થાય. વડોદરા અંદર 250 મણ સુધી થાય, 250 200 મણ. અમે એકવાર વાવી હતી, 150 મણ તો અમારે થઈ હતી. ખાલી આ પોટા પોટા કાઢી લઈએ ને તો અમારે તાને પોટા કે. આ જો અહીંયા આપણું હાલે આવ્યા ને કટિંગ કરવાનું. તો હમણાં તો ટ્રેક્ટરો અહીંથી ભરીને પોરબંદર જાય ને એટલે નત આપણે અહીંયા આવ્યા હતા. જરાક હજી હુકાણી, હવે પાણી આમાં કાઢવાના છે. એમ તો કટિંગ હાલે ને આ બાજુ જજો, આ મકાઈ થાય યાર ને કે 450 ને 500 મણ ને 600 મણ એની થાય વીઘે, પણ જેવી જમીન ને જેવો ખેડૂ એવી થાય. અહીંયા ઊભું હોલે ને સામું આમાં જો બકરા બકરા સરે, એમ બકરા તો ખડ ખાય. આપણે આવ્યા તો વીડિયો બનાવતા હતા, ટ્રેક્ટર અહીંયા નથી એ કઈ, કેમ કે ઝાકડાવાળા હે ને એ નથી. આમ બે આયરું કાપીને વયું જાય, એને કે બે આયરું કાપીને વયું જાય. મકાઈ જબરિયા. તો આમ આગલે વરે કંઈક ધાણા કે ધાણા છે કે ધાણા આવી ગયા ખેતરમાં. તો ઓલે ઊભું અહીંયા એને કે કટિંગ કરે. જો આ ભૂંગળું ઉપર આ ટ્રેક્ટર જ ઉપાડી શકે, ને કે આ મશીન એવડું એટલે ઉપાડી ના શકે. એટલે આપણે આવ્યા હતા તો એમાં સકર મારવા, મેં કીધું વીડિયો બનાવતા જઈએ, પણ તાતા આમાં જો આ કટિંગ કરવાનું બધું. આપણે રોગું જરાક ચાલુ કરીને તમને બતાવીશું. જો ઘણા ક્યારાય મોટા છે. જો સીધો ઝાકડો ફેરી જાય.
એને કટિંગ કરી. વજન ઘણો છે આમાં. આપણે પછી જરાક આમ ચાલુ કરીને બતાવ્યું. જો આ બે આયરું અહીંથી લેતું જાય. આ 26ની જારીએ વાવેલી છે. આ ખરેખર તો એમ 20ની જારીએ વવાય. 20ની જારીએ વાવો ને એટલે બહુ થાય. અહીંથી આ કાપવાનું ચાલુ. આપણે એમ ચાલુ કરીને જરાક ઉમણું રાખીએ. જો અહીંથી આ ભૂંગરા વયું જાય. ભૂંગળું પણ જેમણું ફેરવવું હોય એનું ફરે. હાઇડ્રોલિક છે એને, હાઇડ્રોલિક છે. અહીંથી જેમ ફેરવવું એમ. જો ત્યાંથી આ નડિયું છે, એમાં ત્યાં લગાડેલી હોય. આપણે લેઝરના ઓલામાં આવે ને ત્યાં જો આમ બે લગાડેલી હોય. એવું હોય આ મશીન. જો અહીંથી આ બધું એમ અને અંદર પટ્ટીયું હોય, ફેન્ટ બેલ આવે ને, પટ્ટા બ્લેક દેખાય ને એમાં. હવે જરાક આપણે એને ચાલુ કરવું જોઈએ. રોગું આપણે ચાલુ કરીને વીડિયો બનાવી લઈએ. ટ્રેક્ટર વાળા નથી કોઈ. હવે જો આ ચાવું નાખ્યા, આપણે નતા એક દી બતાવતા ક્યાંક ટેપ ને ચાવું ને 8,500 નાખીએ, 7.5 કે 8,500 એવડા એવડા નાખ્યા. આપણે તો ના પાડીએ, હવે એવડા ન નાખાય, એવડા નાખીએ. જો નવે નવા નાખીએ, હતા તા ખરી ને કામમાં નવા લીખી દીધા પાછા. તો આપણે નંબર એ જ હોય પાછા આમ 53 89 89 53, 25 આંકડા વાળા. તો જરાક બતાવીએ તમને એમ પછી ચાલુ કરી. તો આમ પછી આ કટિંગ કરે, ત્યાંથી મકાઈ ગઈ, ત્યાંથી આ લેતું જાય. અંદર કટિંગ થાય. ત્યાં જો આ છે નહીં ફરે. ત્યાંથી આ ગેર ક્યાંય બદલાવો હોય તો બદલી. ત્યાં આ ગેર નાના મોટું કટિંગ કરવું હોય તો થાય. ત્યાંથી જો આને અંદર હાલે, આ સરખી હાલે. આને આમ ક્યાં આડાવરું ફેરવવું હોય તો ફરે. આને ફેરવવું હોય ને તો ફરે, પણ આપણને નથી આવડતો કેમ ફરતા હોય. જો એવું હાલે, ત્યાં અંદર પુલી આવે એટલે લોડ વ્હીલ હાલે. ત્યાંથી આમ હાલે એવું. આપણે અહીંયા આવ્યા તો મેં કીધું આને ઉતારીએ, ત્યાંથી ફરતા જાય. જો ત્યાં આપણી સીપ પડી, આ બાજુ મકાઈ છે, ત્યાં ટ્રેક્ટર છે, એટલે આપણે તો રોગો વીડિયો બનાવીએ. મેં જો ઓલે નુકું છે ગરદણી હે મકાઈ વાળા. ઘૂંઘરું ફેરવવું હોય ને ફરી જાય.
ટ્રેક્ટરના આમાં કઈ ખબર નથી. ટ્રેક્ટર તો સ્લોમાં હાલે જો, એને કઈ ખબર નથી. આ દેખાતું નહીં એટલે આપણે અંદરથી હરખું ઉતારી. જો આ ચાઇલે જ બનાવેલું પડ્યું વીઘા કેટલામાં એને વીઘા કેટલામાં થપ્પી મારેલી પડી. જો બધું એક જ હરખું આમ કટિંગ કરી અને આવું બનાવે. જો આ બગડે નહીં આમ આથણા. ખરેખર ગાયું વાળા ને ઘોડા વાળા ને ભેહું વાળાઓને જોરદાર અમે લઈ આવ્યા હતા. એને આપણે હિંમતનગરથી બે ત્રણ ગાડી લઈને ખવડાવ્યું. આગળ પછી આપણે બતાવશું. અહીંયા હજી આખે આ ઘણું બધું જો આમ બનાવીને જગ્યા પણ આમ જો આને ઉપાડાય નહીં, આ બની જાય ને તો અહીંયા ઉપાડાય, ત્યાં લગન ના ઉપાડાય. ત્યાંથી જો આ ભરીને એમાં નાખે મકાઈ. ત્યાંથી પટ્ટામાં ગા રાખે. આ કટિંગ છે એવા ને આ કટિંગ છે, હજી તો એમ તો લીલું હોય. આગળ એક જણો હાકે, પટ્ટો હોય, પટ્ટામાં હાલે. જો દાણા ઘણા મકાઈ કટિંગ એમાં આવે. જો દાણા ઘણા. જો સીધું કટિંગ કરીને જ નાખે. ટ્રેક્ટર હાલે જો. વાયુ એ ભરી ભરીને આમ જગ્યા કરે ડુંડા. જો ત્યાંથી અંદર હવે જાય.
આ ઉપરથી જોઈને એમ બનાવે. ત્યાં પછી નીચે વરે નીકળે. અહીંયાથી આ ભરી નાખ્યા કરે, અહીંયા આવે ને ટેલર ઉલારી જાય. તો મકાઈ ઘણી હોય આમ. 5-6 કિલો એવી મકાઈ હોય. એમાં 5-6 કિલો એવી મકાઈ હોય. આમ તો તડકાને પડ્યું રહે એટલે ઓલું થઈ જાય લાગે તમને, પણ જો આમ ઘણું બધું પડ્યું. આ ખેતરી મને ભરાઈ જાય આમ. આ બધા એક એક જ રાખવા પડે. તો આ બધું હાલે. અમે તમને બતાવશું. જો આ હમણાં ટ્રેક્ટર આવ્યું. આ દડો લઈને આવે જો. એને આ એક લઈને આવે જો આબરા. એને આ કાગર. એને કે જો આ કાગર લઈને આવ્યો, આમાં ફિટ કરે. એટલે અહીંયાથી આ બની નીકળે, ત્યાં નીચે આવી ગયું જો, અને અંદર પેકિંગ થઈ જાય. પછી અહીંયા પાછું ફેરવ બેરિંગ લગાડીને જો. હવે જો એમ પેકિંગ થઈ જાય. અંદરથી એટલું પેક થઈને આવે આને અંદર પછી. હવે જો આ ચાલુ કરશે અહીંયા તો બની.
આ દડીકલા હાલે. આ બાજુ તો જો એટલા બધા ઘણા ત્યાંથી પછી આવી આમાં પડી. એકને આંગળી કપાઈ ગઈ એમ કે કેમ આવી, કેમાં ગઈ હતી?
ઓલી કંડોળામાં.
આ કટરમાં.
હા,
જો આ છોકરાને એકને આંગળી કપાઈ ગઈ, એને આ કટરમાં આવી ગઈ. કેમાં આવી?
જો આંગળી બતાવો.
જો આંગળી આવી ગઈ. કેમાં ઉપર આવી ગઈ? કેમાં આવી ગઈ? જો અહીંયાથી આ કઈ હાંકવા હેલા નથી બહાર. જો હવે વરગાડે મયુરભાઈ પોતે હારે. આ બહુ મોટો માણસ નથી એટલે લઈ જાય ભાઈ. જો એ પોતે હારે. આ શેઠિયો હોય,
આયા બધાય ભગત
એને આ શેઠિયો આમ વાણિયા વાણિયા જેવો શેઠિયો, એને વાણિયા જેવો શેઠિયો. જો એ હારે મજૂર પૈસા નથી દેવા. આ કેટલા મયુરભાઈ હમણાં આ કેટલા વજન નું હોય? આમ વજન કેટલો હોય એકમાં?
90 થી 100 કિલો.
90 થી 100 કિલો. પછી આ કેટલા દીમાં તૈયાર થાય?
આ 21 દી ફર્મેન્ટેશન હાટું મૂકવું પડે, પછી આપણે માર્કેટમાં સેલ હાટું મૂકીએ.
પછી માર્કેટમાં એટલે આમાં પછી બીજું કઈ નાખો કે શું હોય?
ઇનોકોલન બેક્ટેરિયા આવે કેમિકલ.
આમ બેક્ટેરિયા આવે એ કેમ આ મશીનમાં જ પડતા જાય?
હા, એ મશીનમાંથી અંદર જ.
અંદરથી જ પડતા જાય. તો આ વાર ને આ બનાવીને પછી આ કેટલા વર્ષ હાલે? એક બે દી પછી
આ 18 મહિના સુધી એમને મૂકી શકીએ. તડકો, વરસાદ ને ગમે એવું પડે, ખુલ્લામાં મૂકવાનું. આપણે જો એવડે ધ્યાન ત્યાં ખુલ્લામાં, કઈ ગોડાઉનની જરૂર ન પડે.
આ આમ પડ્યું એમ જ ખુલ્લા નાખી દેવાનું, ગોડાઉન કે કઈ જોઈએ એમ ગોડાઉન.
ખોઈલા પછી 4 થી 5 દિન ખવડાવજો.
ખોયલા પછી 4-5 ખવડાવી દે, નકર બગડી.
ખોયલા પછી 4થી 5 દી ખવડાવ. પછી એમાં ફૂગ ચડવા માંડે એમ.
ફૂગ પછી ના આવે,
હવા કે પાણી જો મળે તો પછી ફૂગ ચડે.
તો ફૂગ સડે.
હા, 5 દી ની અંદર કઈ ન થાય ખુલ્લી ખબર.
હું ભાવનું વેસો પછી?
હા, 8.5 રૂપિયા હે અટાણે જગા ઉપર.
8.5 રૂપિયા. પહોંચ કરી દયો કે અહીંથી?
ના ના, અહીંયા જગ્યા ઉપર. મોટી ગાડી હોય તો પહોંચ કરી દે 30 ટનની કે.
અહીંથી છે. તો તમારો મોબાઈલ નંબર ને બોલો.
9016884599.
90
9016884599.
4599, મયુરભાઈ પોરબંદર.
મોટું.
ફોન કરજો. આમ મકાઈ વાવવી હોય તો ફોન કરે ને.
હા, મકાઈ વાવવી હોય તો આપણે વેચાતી લઈએ, 50 રૂપિયા મણ લે.
50 રૂપિયા મણ.
કટિંગ આપવું.
કટિંગ કરીને તમે ભરી જાઓ ત્યાંથી.
હા, ભરી જાય.
સુમાહામાં વાવે તો હાલે ને?
આમાં વાવે તો હાલે, ગમે તે.
ને સુમાહામાં મકાઈ તો હાલે ને? અને વીઘે કેટલી થતી છે?
હાલે હાલે. વીઘે
જરાક આમણે રહું, આનો અવાજ વધારે.
અંદાજે આપણે સમજી લ્યો ને 450 મણ જેવી થાય આ હાઇબ્રિડ.
450 મણ થાય. પછી એ તો ખેડૂ માથે આધાર હોય ને, જમીન માથે ને ખેડૂ માથે.
હાઇબ્રિડ બિયારણ વાવ્યું. હા, એ જમીન ઉપર ખેડૂત 400 થી 500 મણની અંદર વચ્ચે થાય.
હા, 500 મણ આજુબાજુ. તો 500 મણ થાય એટલે તો 25,000 થાય ને વીઘાને.
હા, વીઘાને 25,000 થઈ.
તો એ સારું ને એમ. પછી વાઢવા વાઢવાનું નહીં તો અમારે કાંઈ નહીં,
વાટવાનું તો એને ખાલી વાવીને પાણી દઈ દેવાનું, યુરિયા એકાદી દાણા હોય ઈ બસ, ડીએપી ખાતર ને બસ બસ.
બાકી કાંઈ નહીં, પાણી જ વહેરા કરવાની. તો ભાઈ આ કર્યા જેવું હે, તમે આમ આવ્યા આવ્યા ને કે આ કર્યા જેવું હે. ને મયુરભાઈ હે ને એને ફોન કરજો. એને મયુરભાઈ હે એને ફોન કરજો, બીજું હું. અને આ ચાઈ લે જો, અમે પણ ઘણું બધું ખવડાવેલું. હવે તો વળી હમણાં જ ના જ હવે લઈ જાય ખરા. તમે કોઈક ફોન કરજો મયુરભાઈને. ત્યાં જો આમ બધી એમ તો બિલ્ડિંગ હોય, ગામ વચારે બનાવે છે સિટીમાં. ત્યાં ગામ સિટી છે બધું. એને કે સિટી અને આ બાજુ ઘણું બનાવેલું પડ્યું. આ તો હવે નકરા ખેતરમાં આમ ઘણું હોય.